જે વાલીઓ પોતાના સંતાનોને સ્કૂલ હોસ્ટેલમાં મૂકે છે તેમના માટે ચેતવણી સમાન કિસ્સો જૂનાગઢમાંથી પ્રકાશમાં આવ્યો છે. જેના વાલીઓ છોકરાઓને સ્કૂલ હોસ્ટેલમાં ભણાવતા હોય તેના માટે લાલબત્તી સમાન મધુરમ હોસ્ટેલમાં બન્યો છે. આ કિસ્સાઓમાંથી વાલીઓએ જાગૃત થવાની જરૂર છે અને બાળકોને હોસ્ટેલમાં મૂક્યા તે પછી દર સપ્તાહે તે વાલીઓએ વિઝિટ કરી પોતાના બાળકની પાસેથી શાળાના સંચાલકો પાસેથી વિગતિ સમયાંતરે મેળવવી જોઈએ. જે કરીને જૂનાગઢ મધુરમ વિસ્તારમાં ખાનગી સ્કૂલ હોસ્ટેલના ચાર વિદ્યાર્થીઓએ મળીને એક વિદ્યાર્થીને ઢોર માર માર્યોની ઘટના બની છે. કદાચ કંઈક અનહોની બની ગયું હોત તો વાલીને જાણ થઈ અને મધુરમ હોસ્ટેલની ઘટના બાબતે વિદ્યાર્થીઓના વાલીઓએ સ્કૂલ હોસ્ટેલના સંચાલકો દ્વારા કોઈપણ જાણ ન કરાઈ, પરંતુ માર મારતા વિદ્યાર્થીઓનો વીડિયો વાયરલ થયા બાદ તેના વાલી પાસે વીડિયો પહોંચ્યો ત્યારે તેમને સમગ્ર ઘટના બાબતે જાણ થઈ. હાલ ઘણી વખત સ્કૂલ અને હોસ્ટેલમાં જ્યારે કોઈ આવી ઘટના બને ત્યારે તેઓ પોતાની આબરૂ બચાવવા માટે ભીનું સંકેલી લેવા માટેના પ્રયત્નો કરતા હોય છે. તેવું હોસ્ટેલના પણ બન્યું, પરંતુ વાલીને જાણ થઈ જતાં મામલો પોલીસ સુધી પહોંચી ગયો અને સમગ્ર ઘટના બહાર આવી છે.
મારો છોકરો બાર સાયન્સમાં અભ્યાસ કરે છે આલ્ફા સ્કૂલની અંદર. તેને ત્યાં હોસ્ટેલની અંદર રૂમમાં પૂરીને પાંચ છ છોકરાએ માર્યો છે, ગેંગ બનાવીને માર્યો અને સ્કૂલ પ્રશાસન અને હોસ્ટેલવાળાએ તે વાત દબાવી દીધી. અમને જાણ કરી નથી. અમને દોઢ મહિના પહેલાં માર્યો છે, પણ ખબર પડી છે બે દિવસ પહેલાં. અમે હવે ફરિયાદ કરવા માગીએ છીએ.
કોણ હતું સામે કે છોકરો?
સામે પાંચ છોકરા હતા, એમાં જામનગરના એસપીનો છોકરો હતો. તેને કોક છોકરીના લફડા બાબત થઈને મારા છોકરાને દબાવીને માર્યો અને એના ભાઈને મોકલવા હાટું થઈને આ વીડિયો બનાવ્યો.
Prakash Dave, Divyang news, Junagadh.